નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતની અંદર છેલ્લા 2 દિવસથી આપણે એ જોઈ રહ્યા છીએ કે ગુજરાતનું જે શિક્ષણ છે એકદમ ખાડે ગયું છે, કારણ કે અત્યાર સુધી વિદ્યાર્થીઓ પાસે સારી શાળા નહોતી ભણવા માટે, પરંતુ જ્યારે સરકાર શાળા બનાવે છે પરંતુ એમની અંદર જે શિક્ષકો મૂકવામાં આવે છે ક્યાંક ને ક્યાંક સરકાર એ ધ્યાન પણ નથી રાખતી કે આ શિક્ષકો ખરા અર્થમાં ત્યાં ફરજ બજાવે છે કે નહીં, અને શિક્ષકો પોતાની હાજરી અહીંયા ગુજરાતમાં પૂરાતી હોય છે અને તેઓ વિદેશમાં બેઠા હોય છે અને પગાર ગુજરાતની સરકારનો ચાવ કરતા હોય છે. ક્યાંક ને ક્યાંક 3થી 4 કિસ્સા આપણે અત્યારે 2 દિવસમાં ગુજરાતમાં જોયા, banaskantha હોય, ખેડા હોય કે મહેસાણા હોય. આજે આ ચર્ચા કરવી છે. મારી સાથે જગદીશભાઈ મહેતા જોડાયેલા છે. જગદીશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે નિર્ભય ન્યૂઝમાં.
નમસ્કાર બેન, નમસ્કાર.
હા જગદીશભાઈ, પહેલા તો આપણે 3 થી 4 કિસ્સા જોયા ગુજરાતની અંદર, બનાસકાંઠાનો છે, મહેસાણાનો છે, ખેડાનો છે. શિક્ષકો ગુજરાતમાં નામ બોલે છે છતાં વિદેશમાં બેઠા છે અને સરકાર અહીંથી પહોંચી રહ્યો છે, પરંતુ જે શિક્ષણ મંત્રીઓ હોય છે, ભાજપના નેતાઓ સ્વીકારવા તૈયાર નથી કે અમારા રાજ્યમાં આવું બનતું જ નથી.
જુઓ બેન, સરકાર કોઈ પણ પ્રકારની પોતાની ક્ષતિ જે છે એ સ્વીકારવા તૈયાર નથી અને હવે સરકાર જેવું કાંઈ છે એ પ્રજા સ્વીકારતી નથી.
હમ
બે વાયસા વાયસા છે.
પરંતુ આજે
અત્યારે સરકાર જે કાંઈ છે, જે પોતાને સરકાર માને છે, ગુજરાતમાં તમે સર્વે કરાવી લ્યો, કોઈ માનતું નથી.
ભાજપના જે દિગ્ગજ ઉપર
હમ ખાવા રાખી એમ કે તો હાલે આ સરકાર, એટલે કહેવાય કે સરકાર છે એમ, પણ એમાં કઈ દમ નથી, જેને દમ કહેવામાં આવે એવું કઈ છે નહીં.
તિરંગા યાત્રામાં આજે રહ્યા હતા. કેન્દ્રીય
તમે જે વાત કરી છે, જુઓ આ નવતર પ્રકારનું એક કૌભાંડ છે.
પટેલે Gujarat
અત્યાર સુધી તો સીએમઓ ને પીએમઓ નકલી આવતા હતા ને નકલી ઓફિસ ખોલતા હતા ને નકલી અધિકારી હતા ને બધું નકલી નકલી ને એવું બધું તો આવતું જ હતું.
હમ
નડ્ડા કે જેમને આ તિરંગા
હવે આ નવતર પ્રકારનું બોલો કે શિક્ષક તરીકે ત્યાં રજિસ્ટર્ડમાં એક વખત નોકરીએ ચડી ગયા, રજિસ્ટરમાં સહી કરી નાખી, પછી ફરવા વયા જાઓ કેનેડા, અમેરિકા, ગમે ત્યાં આટા મારો, જે કઈ ન્યા પણ જે તમે કરતા હો તે, વળી
જેમને આ યાત્રાની શરૂઆત કરતા શું કહી રહ્યા છે?
હમ
પાછા એક મહિના અહીંયા આવો, સહી કરીને પાછા વયા જાઓ. હવે આ દુનિયામાં કલ્પના ન થઈ શકે અને કેટલીક વખત શબ્દો ખૂટી તમે નિઃશબ્દ બની જાઓ એવું આ કૌભાંડ છે કે શિક્ષકો જો કેટલાક હજારો શાળાઓ એવી છે કે જેમાં શિક્ષકોની ખોટ છે, એટલે કે જે જેટલી હોવી જોઈએ, એક્ઝિસ્ટિંગ જેટલું હોવું જોઈએ સ્ટાફ, એ સ્ટાફ
યાત્રાઓ જે આ યાત્રા એ યાત્રાઓમાં
હમ
જેવું કઈ છે નહીં અને ત્યાં એટલા શિક્ષકો ઘટે છે.
ત્યાં
એ પણ ક્વોલિફાઈડ જે જોવા હોવા જોઈએ એ પણ નથી.
ભાજપ
બીજું, જેટલા લોકો ક્વોલિફાઈડ શિક્ષકો પણ છે એની
કરવામાં
હમ
પાસેથી શિક્ષણેતર એટલે શિક્ષણ સિવાયના એટલા બધા કામ લેવામાં આવે છે કે એની પાસે ભણાવવા સિવાય કોઈ એક ભણાવવાનો સમય નથી મળતો, બાકી બધી જગ્યાએ વ્યસ્ત હોય છે.
બીજી બાજુ જે ભાજપ યાત્રાની શરૂઆત કરવામાં
તો આ સ્થિતિમાં સરકાર શું કરે છે? સરકાર કેવળ ને કેવળ માર્કેટિંગ ઉપર નભતી સરકાર છે, માર્કેટિંગ ઉપર જ.
ભાજપ
તમે જુઓ, શાળા પ્રવેશોત્સવ એવો હમણાં એક તાસીરો પૂરો થયો.
ગુજરાતની અંદર જે સરકાર રાજ કરી રહ્યું છે અને રાજ વચ્ચે
શાળા પ્રવેશ, નવું સત્ર શરૂ થાય એટલે એમ કે શાળા બાળકોને આંગળીમાં હાથ પકડીને એ લઈ જાય ને શાળામાં દફતર આપે, સાયકલ આપે. તમે હમણાં સમાચારે વાંચ્યા હશે કે મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં હજારોની સંખ્યામાં સાયકલ જે છે, નવે નવી નક્કોર સાયકલ
બનાવો છે ગુજરાતી
હા.
એકવાર ભાજપ
એ સડી જવા પામી છે, પણ આ લોકોને મળી જવા પામી નથી.
એવું ચોક્કસપણે લાગી રહ્યું છે. એટલે
અને આટલા મોટા કૌભાંડો મીડિયામાં રજૂ થાય તેમ છતાં
સ્વીકારવામાં
હમ.
શિક્ષણ મંત્રી કે ગુજરાત સરકાર બેમાંથી કોઈને એક શરમનો શેરડોય નથી ફૂટતો.
આવી
બોલો, ચહેરા ઉપર. એ કેવું કહેવાય?
દેખાડો કરતી હોય
તમે ને હું અત્યારે જેની ચર્ચા કરવા બેઠા છીએ બેન, એ બનાસકાંઠાના દાંતાની પાંછા પ્રાથમિક શાળા છે.
હમ.
પાંછા એનું ગ્રામનું નામ છે,
આપ શું વિચારો છો?
હા.
પ્રમાણે અત્યારે દ્વારા જે યાત્રાઓ
એની પ્રાથમિક શાળા. હવે એમાં ભાવના પટેલ નામના બેન, પેલા તો આ એક જ કિસ્સો બહાર આવ્યો હતો ભાવના પટેલનો, કે ભાઈ ઈ વર્ષે એકાદ બે વાર અહીંયા આવે છે, સહી કરીને પાછા કેનેડા વયા જાય છે.
હા.
બોલો, અને આવું ઈ બે મહિને આવે, મહિને આવે, સહી કરીને પાછા કેનેડા વયા જાય, આવું વર્ષોથી ચાલે છે.
હમ.
હવે એ કૌભાંડ, નવતર કૌભાંડ બહાર આવ્યું એટલે લોકોએ એક તો પેલા તો એના આચાર્ય હતા એને પૂછ્યું, Parul Maheta, તો એને બધા અગડમ બગડમ જવાબ આપ્યો, કારણ કે બધી મિલી ભગત હોય છે.
હા.
આ શાકમાં આખે આખું કોળું કોઈ દી જાય નહીં, સિવાય કે તમે જવા દ્યો.
હમ. હા.
એટલે આખે આખા કોળા જાય એમાં બધી જ પગાર એવું બનતું હોય કે અડધો પગાર ઈ રાખતા હોય બેન, અડધો પગાર પોતે રાખતા હોય, આવું બનતું હોય, એટલે બધા ચાલે. એટલે શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલને પૂછવામાં આવ્યું તો એણે તમે જુઓ કેવો બચાવ કરે છે ને કેવું હાલે છે ગુજરાતમાં. એણે કીધું કે ભાઈ તો તમારી પેલા તો માહિતી ખોટી છે કે એ હરામનો પગાર ખાય છે અથવા તો બેઠા બેઠા પગાર ખાય છે, અમે એને એક ફદિયું પણ આપ્યું નથી. એટલે ભલા માણસ, તમે પૈસા નથી આપ્યા તો ભાગશાળી હાલો, પણ 2 વર્ષથી નોકરી અહીંયા કરે ને કેનેડા રહે છે તો એ કૌભાંડ નથી.
હમ.
તમે કલ્પના તો કરો ભાઈ, એક આટલી પણ ખામી હોય તો માણસે કેવું જોઈએ કે ભાઈ પેલી પૈસા ગૌણ છે, કદાચ પૈસા પગાર તમે આપી બી દીધો હોય તો એ બાળકોને તો ખબર નથી કે તમે આના પગારનું શું થાય છે, એ બાળકનો વિષય નથી અને મારો ને તમારો કે લોકોનો વિષય નથી.
હા.
ખેર પૈસા તો અમથી સરકાર ધુમાડા કરે જ છે ને. આજે અમારે ત્યાં તિરંગા યાત્રા થઈ રાજકોટમાં, શું થયું?
હમ.
મુખ્યમંત્રી શ્રી આવ્યા, ગૃહમંત્રી શ્રી આવ્યા, કેન્દ્રના 2 મંત્રી શ્રી આવ્યા, જેપી નડ્ડા અને CR Patil આવ્યા. હવે બધા આવ્યા, શું કર્યું મને કયો? તિરંગા ઝંડા એટલે અહીંયા રેસકોર્સ નામનો વિસ્તાર છે મારે સરદાર ભવન, એટલે સરદારજીના પૂતળાથી શરૂ કરીને ગાંધીજીના પૂતળા સુધી ઠમક ઠમક કરતા ગયા તિરંગા ઝંડા લઈને. નિશાળના છોકરાઓ સવારના પોરમાં હતા, એને બધાને બાનમાં રાખ્યા, એ છોકરાઓને બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ને બધા વાસ્તે ગાસ્તે તિરંગા લઈને અહીંથી લઈને ન્યા સુધી 2-4 કિલોમીટર હાલ્યા, વાત થઈ ગઈ પૂરી. હવે આમાં કઈ રાષ્ટ્રભાવના અહીંયા જોખમાઈ ગઈ હતી કે તમારે તિરંગા યાત્રા કાઢવી પડે? મને કયો. આ રાજકોટમાં એવું હોય કે કોઈ આતંકવાદી આવી ગયા હોય, ભારત વિરોધી તત્વો અહીંયા જેમ કાશ્મીરની ખીણમાં છે એવી રીતના અહીં પલપલી રહ્યા હોય, અહીંયા હંમેશાને માટે થઈને પાકિસ્તાન તરફી તહેવારો ઉજવાતા હોય અથવા તો પાકિસ્તાન તરફી વાતો થતી હોય, બાંગ્લાદેશમાં જે થયું તો એને કોઈએ અહીંયા સપોર્ટ કર્યો હોય તો હજી ઠીક કે ભાઈ તમે તિરંગા યાત્રા કાઢી અને ભારત તરફેનો જુવાળ પેદા કરો.
હમ હમ
હવે અહીં તો ટોટલી તો આખે આખું ગામ એક તો ભારતીય જનતા પાર્ટીનું આમ તો ગણાય સ્થાપક, આરએસએસ બેઝ પાછું ભાજપ એવું ગણાય છે, અને સમૂચું રાજકોટ, આમ સૌરાષ્ટ્ર ગુજરાત આખું, પણ આપણે રાજકોટમાં છે એટલેની વાત કરું, એ તો ઓળખોળ છે ભારતીય જનતા પાર્ટી ઉપર, સમજી લ્યો.
હમ હા.
અને ભારતીય જનતા પાર્ટી ઉપર નહીં, ભારત ઉપર તો વળી ઈથી મોટું, ભાજપમાં તો હજી થોડુંક અણબનાવથી માંડીને કેટલી બધી એન્ટી ઇન્કમ્બન્સી છે, પણ રાષ્ટ્રપ્રેમને લાગે ત્યાં વળગે ત્યાં સુધી 916 નંબર માર્કાવાળું જે સોનું કહેવાય છે કે એમાં કઈ ખામી ન હોય લગડીમાં, એના જેવો તો અહીંયા રાષ્ટ્રપ્રેમ છે.
હમ
તો અહીંયા તિરંગા યાત્રા કાઢીને હવે ચાર્ટર્ડ પ્લેનમાં જેપી નડ્ડા સાહેબ આવ્યા, ચાર્ટર્ડ પ્લેનમાં, હવે એક ઝંડો ફરકાવીને 2 કિલોમીટર હાલવા હાટું થઈને એવી રીતે પાછા સીઆર પાટીલે પધાર્યા, મુખ્યમંત્રી શ્રી આવ્યા, ગૃહમંત્રી શ્રી આવ્યા. હવે કોઈને હાલવું તો ગમતું નથી, હમથાઈ હવામાં ઉડે છે.
હમ
હવે આ બધા લોકો અહીંયા આવ્યા, એવડું મોટો મંચ બનાવ્યો, 2-2 4-4 કિલોમીટર લાંબા જે છે તિરંગા ઝંડાનું કાપડ છે બંને બાજુ લટકાડી નાખ્યા, કેટલી રાસ મંડળીઓને બોલાવી, કેટલા નૃત્ય કલાકારોને મેરની દાંડિયા રાસવાળાને બોલાવ્યા. એ બધું સવારે 2-3 કલાક આખે આખું રાજકોટનો આ જે વિસ્તાર છે જ્યાં આ કાર્યક્રમ થયો એ આખો વિસ્તાર બાંધ પકડાઈ ગયો એમ કયો તો ચાલે. ડાયવર્ટ થયા બધા વાહનોને કીધું અહીંથી આમ જાઓ, અહીંથી આમ જાઓ, બધા ભટકાઈ ગયા, કુટકાઈ ગયા, કઈ કઈ ખબર ન પડી.
હમ
અને બીજું કે બધું ચાલે, પણ એવો કંઈક માહોલ હોય કે ભાઈ તમે કોઈ ધારો કે અહીંયા કોઈ ત્રાસવાદી છુપાઈ ગયા છે અને કોઈ ઓપરેશન સર્જિકલ સ્ટ્રાઇક જેવું કરવાનું તો કુરબાન છે, નોકરી બી કુરબાન છે, પગારે કુરબાન છે, અમારી બધી યાતના કુરબાન છે.
હમ
શું કામ કે દેશનું ભલું થાય છે, એવી તો આ પ્રજા છે રાજકોટની, તો અમને વાંધોય નથી.
હમ
પણ તમે યાર અહીંથી 1.5 કિલોમીટર એ સાફ સુથરા રાજકોટમાંથી નીકળો છો, પાછું ગંદકી હોય ત્યાં નીકળો તો એ બાને બિચારાની ગંદકી એક દિવસ તો સાફ થાય એવું નથી. અહીંયા જ્યાં અમસ્ત પણ તમને કહું સ્ટીલની થાળી જેવા જે રસ્તા ને વિસ્તારો છે ત્યાંથી આ લોકો નીકળ્યા અને એ મહાત્મા ગાંધીજીને હાર તોરા કરીને નીકળી ગયા.
હમ હમ
હવે આનો અર્થ શું? એટલે સરકાર, મેં તમને કીધું એમ, કેવળ ને કેવળ માર્કેટિંગ ઉપર ચાલતી સરકાર છે. એને એમ છે કે માની લો કે કોંગ્રેસ અત્યારે ન્યાય યાત્રા કાઢી રહી છે ગુજરાતના પીડિતોની, તો આપણે કાઉન્ટર એટેક મળી ગયું, કારણ કે સલમાન ખુરશીદ બોલી ગયા છે કે અહીંયા ભારતમાં પણ બાંગ્લાદેશ વાળી થઈ શકે છે, એટલે બસ વાત થઈ ગઈ પૂરી, બેહવાને ડાળ મળી અને મીંડા હંધાઈ હિંચકા ખાવા.
હમ
તો સવાલ એ છે કે જે એવી સરકાર જ્યાં હોય ત્યાં તો ભાવના પટેલો મજા જ કરતા હોય ને. આ એક ભાવના પટેલની પછી તો જ્યારે ખેડાણ કરવામાં આવ્યું કે ભાઈ આવા કેટલાક લોકો છે, તો ખબર પડી કે ભાઈ ખેડાના હાથજની પ્રાથમિક શાળામાં એક સોનલબેન છે, ઈ પણ 1 જાન્યુઆરીથી 2023થી ઈ ગેરહાજર છે, ઈ છે, હજી કોઈ દી હાજર અહીંયા નથી, એના ઘરે હાજર છે, અહીંયા નથી થયા.
હમ
વળી ખેડાના કપડવંજમાં એક ડમી શિક્ષિકા પકડાના, એ શિક્ષિકા છે ડમી.
હા
આપણા અહીંયા પછી તો છાપામાં અમે લખ્યું હતું, બધાએ લખ્યું હતું કે ભાઈ ભાડે શિક્ષકો જોતા હોય તો અહીં મળશે, જેમ ભાડે બાકી બધું મળતું હોય એમ કે નોકરી મારી છે પણ હું ભાડે શિક્ષક અહીં બીજો મૂકી જાઉં, હું પાછો ટેસડા કરું, આ લોકોને એનો કમિશન આપી દઉં, કમિશન બેઝ ઉપર શિક્ષકો એમ.
હા
પછી મહેસાણાના કડી જિલ્લાની પ્રાથમિક શાળામાં 10 શિક્ષકો, એક બે નહીં 10 શિક્ષકો લાંબા ગાળાથી વિદેશ પ્રવાસે ગયા છે.
હમ
કઈ કઈ? કડી, જોટાણા, વિજાપુર, મહેસાણા, વડનગર, આ બધા જે ગામ છે એના 10 શિક્ષકો કેટલાય સમયથી, એમ પાછું લાંબા સમયથી ઈ વિદેશ પ્રવાસે ગયા છે.
હમ
રાજા કોઈ મંજૂરી કોણે આપી રામ જાણીએ, શું હશે ઈશ્વર જાણે, છોકરા શું કરતા છે રામ જાણે. વળી એક કવિતા દાસ નામના મેડમ છે, મહેસાણા જિલ્લાની જ વાત કરું છું, તો છોકરાઓથી માંડીને શાળા સંચાલકે કીધું કે આ છે ખરા, પણ કોઈ દી અમે એને ભાડ્યા નથી, એટલે કોઈ દી શિક્ષક તરીકે અહીંયા હાજર નથી રહ્યા.
હમ હમ
હવે એવું ન્યા છે એવું જ નથી. અમારે કચ્છમાં માંડવીમાં શિરવા નામના એક ગામ છે કચ્છનું, અમારે ત્યાંનું માંડવીનું શિરવા ગામ છે, ત્યાંના પ્રાથમિક શિક્ષિકાનું નામ છે નીતાબેન ડી પટેલ.
હમ હમ
હવે એ 3 વર્ષથી ગેરહાજર છે. બોલો આનું શું કરી લેવું? 3 વર્ષથી નિહાળ જ નથી આવતા. હવે જે છોકરા નિહાળે ન આવે, તમે એને ચીટીઓ ભરીને કહો કે સ્કૂલે જવું જોઈએ, માસ્તર નથી આવતા, બોલો શું કરી લેવું? હવે આવું ધુપલ જેને કહેવાય ને, આ ધુપલની પરાકાષ્ઠા છે. અને કેવળ આટલું જ નથી, આ પ્રકરણ હમણાંનું છે. જો
હમ
રાજકોટમાં રજાના દિવસે સ્કૂલ ચાલુ હોય, શું કામ?
હમ
કેવળ ને કેવળ જે કોચિંગ ક્લાસીસ વાતો છે, કમિશન બાજી. આમ તમે જુઓ તો જેમ કબૂતરબાજી હોય એમ કમિશન બાજી છે. તો કોચિંગ ક્લાસ હોય તો રજાના દિવસો હોય તો ચાલુ હોય.
હા હા
પછી એફઆરસી, ફીઝ રેગ્યુલેટરી કમિટી સરકારે બનાવી તો છે, એફઆરસી ને કાળો કાગડો અહીં સ્વીકારતું નથી. પેલી વાત તો એ કે રાજ્યમાં જેટલી એફઆરસી રચી છે સરકારે જે તે જિલ્લામાં, એક તો એનો કોઈ સ્ટાફ નથી, નિવૃત્ત થઈ ગયા પછી કોઈની ભરતી નથી કરી, હોબાળો થાય તો વળી બે જણા મારા જેવા બેહાડી દે ખાલી, આજથી તમે એફઆરસીમાં, પણ એની પછી કોઈ વેલિડિટી કે કોઈ એનું બંધારણીય ઔચિત્યથી માંડીને કાંઈ નહીં, એ તમારે ફોટા પડાવવા પડતા બેસી જાય, બાકી એનું કઈ ઉપજે નહીં.
હમ
મને તો એ જ થાય કે એસઆરપી તમે એફઆરસી તમે રચો છો કે ભાઈ કઈ સ્કૂલે કેટલી ફી રાખવી ને અમુકથી વધારે ન રાખ, તો જિલ્લા શિક્ષણ અધિકારી કરે હું મરચા ખાંડતા છે? તમારું કામ શું બીજું?
હમ
જિલ્લા શિક્ષણ અધિકારી હોય, આખા જિલ્લાના શિક્ષણનો અધિકારી, એ સરકારીને ખાનગીને છોડો ને, સરકારને તો બધું સમજવું જોઈએ ને કે ભાઈ જિલ્લા શિક્ષણ અધિકારી આનાથી વધારે ફી લઈ શકાય નહીં, પણ એવું કંઈ હાલતું નથી.
હમ
હવે એ ડખો છે. હમણાં વડોદરામાં તમે જાણો છો, સુરત કે વડોદરામાં ઓલું પુરવણી કૌભાંડ આવ્યું હતું પરીક્ષામાં. પુરવણી જે પરીક્ષામાં છાત્રોને પુરવણી આપવામાં આવે એમાં લાખો કરોડો લાખો રૂપિયાનું કૌભાંડ બહાર આવ્યું કે ભાઈ અગાઉમાં ધારો કે 60,000 વિદ્યાર્થી હતા અને 7 લાખનો ખર્ચો આવ્યો, અત્યારે વિદ્યાર્થી 40,000 જ છે તો 25 લાખનો ખર્ચો આવ્યો, તો 22-50 લાખ કોણ ખાઈ ગયું રામ જાણે.
હમ
એટલે આમાં ગણ્યા ગણાય નહીં ને વીણા વીણાય નહીં.
હમ
આટલા કૌભાંડો ગુજરાતમાં, આ કેવળ શિક્ષણ નહીં, તમામે તમામ ક્ષેત્રમાં. તમે જ્યાં જીથરા બાબાની વાર્તા આવતી, આપણે ગામડામાં અમે નાના હતા ને ત્યારે જીથરા બાબાની વાર્તા આવતી કે અફ કરો ને ડફ મરે, આફ કરો ને ડફ મરે, જીથરો બાબાની વાર્તા.
હમ હમ
તો કાનજી બુટા બારોટ એ વાર્તા કરતા કે હાફ કરું ને ડફ મરે, હાફ કરું ને ડફ મરે. ટૂંકમાં લોકો એનાથી ગભરાઈને મરી જતા. એમ તમે જ્યાં હાથ નાખો ને ત્યાં તમને કૌભાંડ મળે, હાથ નાખો કૌભાંડ મળે, હાથ નાખો કૌભાંડ મળે. એવું ગુજરાતનું આ તંત્ર છે. એટલે મેં કીધું ને આપનો જે પ્રશ્ન હતો તેમ કે સરકાર જે છે આવું કઈ કૌભાંડ છે એ જરાય માનવાને તૈયાર નથી, અને ગુજરાતની પ્રજા સરકાર જેવું છે કઈ એ માનવાને તૈયાર નથી. એમને બસ હાલ્યું જાય છે, રાજા રામ જાણે ભવિષ્ય શું થાય તે.
જગદીશભાઈ, આજે બનાસકાંઠાના વાવની ઉચપા પ્રાથમિક શાળા છે, ત્યાંના આચાર્યએ તો એવું કીધું છે કે અમે કેટલી વખત કે ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી છે, એટલે ઉચ્ચ અધિકારી એના મતલબ મુજબ શિક્ષણ અધિકારી આપણે વાત કરી લઈએ, રજૂઆત કરી છે કે આજે શિક્ષક છે કેનેડામાં છે, રિઝાઇન આપવા તૈયાર નથી, છતાંય તમે એને પગાર આપો છો, તો એ ઉપરવાળા અધિકારી કંઈ કરતા નથી અને પછી સરકારના જે શિક્ષણ મંત્રી નેતાઓ છે એવું કહે છે કે અમે કોઈને છોડીશું નહીં.
બેન, ગુજરાતના જેટલી કરુણાંતિકાઓ બની છે, તક્ષશિલાથી માંડીને અહીંયા મોરબીના પુલ સુધીની, આ બધામાં આપણે કહીએ છીએ પછી સરકાર ખીજાઈ જાય છે અને સરકારને ગમતું નથી કે અમારી બધી ચાળા પાડે છે અથવા તો અમારી બહુ કિરકિરી કરે છે.
હમ
પણ કરવી ઘટે, જેમ તમે કીધું તેમ બે ત્રણ ડાયલોગ તો ફિક્સ છે કે ગમે તેવા ચમરબંધી એને છોડાશે નહીં, બરાબર છે. પછી કડકમાં કડક કાર્યવાહી ધડારૂપ કરીશું એટલે બીજો કોઈ દી આવો કોઈ ઘટના બને નહીં.
હમ
આ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આનો કેસ ચલાવવામાં આવશું અને ચાર્જશીટ પણ એમ કે તમે ધાર્યું ન હોય એટલી ઝડપે ચાર્જશીટ બનાવવામાં આવશું.
હમ
આ 4 થી 5 વાક્યો જે છે એ મંત્રોચ્ચારની જેમ આ બધાએ ગોખી રાખ્યા છે તમામ મંત્રીઓએ, કે કોઈ પણનું કૌભાંડથી માંડીને કાંઈ પણ બહાર આવે, આ તમારે એ તો ઠીક છે, બિચારા બોલે છે, નહીતર ખરેખર તો હવે પત્રકારોએ પણ એની ઉપર રહેમ ખાવી જોઈએ.
હમ
ભાઈ કામ કરો, તમે આવીને બેસો, અમે તમારા ફોટા પાડી લઈએ, તમે મંત્રી છો, પણ તમારે જે બોલવાનું છે ને અમે આ કેસેટ વગાડી દઈએ, બધી સરખી જ છે ભાઈ, આ કેસેટ વગડશે એમાં કાંઈ ખામી નથી, ફલાણા મંત્રી પણ આમ જ કે, ઢીકણા મંત્રી પણ આમ જ કે છે, એટલે તમારે એટલો ત્રાસ નહીં અને અમારે બધું લખવા માટે તેને કઈ મુસીબત નહીં, તમારો ફોટો જરીક આવી જાય એટલું બસ.
હમ
તો પણ આ કદાચ ના ન પાડે એવી તો સરકાર છે અત્યારે, કારણ કે સરકારનું ધ્યાન બિલકુલ પાયાના કાર્યક્રમો જે હોવા જોઈએ બેન એમાં નથી. આપણે ગુજરાત મોડેલ ગુજરાત મોડેલ કરીને માર્કેટિંગથી બહુ મોટું જગાવ્યું આખા દેશમાં, ડબલ એન્જિનની સરકારને વિકસતું ગુજરાતને ધબકતું ગુજરાતને ગૌરવવંતું ગુજરાત, આવું દુનિયાભરના વિશેષણો લગાવ્યા. પાછા ઈનો ઈ જ સરકાર એમ કે છે કે 80% લોકો જે છે એ રેશનિંગ કાર્ડ અમે મફતના અનાજ આપીએ ત્યારે જીવીએ છીએ.
હમ
એટલે હાલે હવે આ ક્યાં લઈ જવું ગીત? એટલે જ તમને કહું છું કે હવે લોકોએ હવે આમાં માફ કરી દીધા બેન, લોકોએ માફ કે ભાઈ સાહેબ માફ કરો ભાઈ, તમે જે કરતા બધાએ કીધું કે અબ સોંપ દિયા ਇਸ જીવન કા સબ ભાર તુમારે હાથો મેં હે, જીત તુમારે હાથો મેં હે, હાર તુમારે હાથો મેં.
હમ
અમારે કઈ સાંભળવું નથી ભાઈ, તમારું ભગવાન તમને સુખી રાખે, તમે તમારું ખેડી ખાઓ, અમે અમારું ખેડી ખાઈએ, મહેનત કર્યા વગર કઈ મળશે નહીં એવું માની ગયા. લોકો કામ ધંધે ચડી જાય છે, કોઈ અપેક્ષા નથી રાખતા સરકાર પાસેથી. પરીક્ષા લેવાય છે, બધાને ખબર છે પેપર ન ફૂટે તો જ આશ્ચર્ય, પાછું પેપર ફૂટે તો નહીં, ફૂટે તો બધા લાગે કે હા હવે બરાબર છે, રેગ્યુલર હજી સરકાર તો છે. ન ફૂટે તો હવે આશ્ચર્ય થાય કે કંઈક લોચો લાગે, કેમ હજુ સુધી પેપર ન ફૂટ્યું. હવે આવી તો સરકાર છે બેન, આપણે જાણીએ છીએ. તો શું આમાં કરવું મને એમ કહો. એટલે તંત્રની ટૂંકમાં જો moral of the story is, આપણે ટીકા ટિપ્પણ કરીને છૂટા નથી પડવાનું. આપણે એમ કહીએ છીએ પત્રકાર તરીકે કે મીડિયા તરીકે શું છે, તંત્રની કોઈ ધાક અને સાખ નથી. અત્યારે સરકાર તમને 156 બેઠક આપીને 6 બીજા બંડી ઠેકીને આવી ગયા કોંગ્રેસમાંથી, તો ભલા માણસ તમારી હારે તો બહુમતી તો પરમ, જેની કોઈ સીમા નથી તમારી પાસે.
હા.
તો કઈ હવે સરકાર ઉથલાવાનું તો કોઈ સપનામાં વિચારી. જો ધારો કે ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા મુખ્યમંત્રી શ્રી ખરેખર ગોદડું ઓઢીને હુઈ જાય કે આજથી 3 વર્ષ સુધી મને કોઈએ ઉઠાડવો જ નહીં, કોઈ વાત નહીં, મારે કઈ સાંભળવું જ નથી, તો હરામ બરોબર તોય કઈ થાય એમ હોય તો ઈ હુતાજરીએ તોય સરકાર હાલે એમ કહું છું.
હમ હમ
કોઈ બગાવતે કરે એમ નથી. વિપક્ષ તો જવા દો, પક્ષમાં કોઈ બગાવત કરે, કારણ કે દરેકને ખબર છે કે ઇન્ડિવિજ્યુઅલી જ્યારે તમે માપદંડ કાઢો તો કોઈનું પાવલું આવે એમ નથી.
હમ
આ બધું નરેન્દ્ર દામોદરદાસ મોદીના નામે હંધું ચરી ખાવાનું, જ્યાં સુધી હાલે ત્યાં સુધી.
હમ
પોતીકી કોઈ પણ ઓળખ નથી. આપણે અનેકો વખત ચર્ચામાં કીધું છે ને કે સરકારમાં અત્યારે 16-17 મંત્રી છે, મને છઠ્ઠા મંત્રીનું નામ આપો લ્યો મોબાઈલમાં જોયા વગર, હરામ બરોબર કોઈ ગુજરાતમાં નામ આપી શકતું હોય તો એ હું સમજવું?
હમ
એટલે મંત્રીના નામ ન ખબર હોય તો એનું કામ કેવું હોય છે મને કયો, નહીં તો મારા કામથી ધબકતું ન હોય. આ કલ્પના ચાવલાથી માંડીને જેટલા લોકો અત્યારે આપણે બધાને નામ આપણે તો જોયા નથી લોકોને, તો છે જ ને.
હમ
સુનિતા વિલિયમ્સ છે, ઈ છે, સેમ પિત્રોડા છે, અબ્દુલ કલામ છે, હવે બધા નામથી જ જાણીએ, એના કામથી જાણીએ છીએ ને.
હમ
આપણે ઓળખ, આપણે તો એટલે કે આપણે એને ઓળખીએ તો સ્વાભાવિક આપણે નથી ઓળખવાના, પણ એનું કર્મ કેટલું મહાન છે કે આપણે એ દુનિયાના કોઈ પણ છેડેથી આપણે માનીએ કે આ હા હા શું એનું કોઈ કામ છે. તો આપણે તો ગુજરાતના મંત્રી 17 જણા, એમાંથી 2-3 જણા જે છે એ વળી છાપાડવા છે એટલે એકાદને પ્રોટોકોલનો લાભ મળે છે. જેમ કે ચીફ મિનિસ્ટર સાહેબ એ મુખ્યમંત્રી છે એટલે છૂટક્યા નહીં. અહીંયા આવ્યા હતા તો હું ભાષણ કર્યું, તમે જુઓ ગુજરાત બહુ નંદનવન છે, ગુજરાતનો સિંહ ફાળો છે આઝાદીમાં, બહુ સારું છે. આટલું કેવા આટલું ત્યાંથી અહીંયા સુધી આવ્યા ગાંધીનગર, બીજું કઈ કામ નહીં હોય ગાંધીનગરમાં. તો ઓલા દિલ્હીથી ખાપ્યા જેપી નડ્ડાથી માંડીને બધા, એણે આવીને કીધું ગુજરાતમાં સરદાર પટેલને બહુ મહાન યોગદાન છે, તો એ કોને ખબર નથી, એ તો પેલા ધોરણના ઇતિહાસમાં આવે છે.
હા.
તમે ભલા માણા કેન્દ્રમાંથી અહીંયા આવો છો, લાખો કરોડો રૂપિયાના ખર્ચા કરીને, તો કાંઈક એવી વાત તો કરવી જોઈએ કે અમને એમ લાગે કે તમારો ધક્કો વાજીબ છે અને અમારી કાહટી, અમે જે મહેનત કરી એ વાજીબ છે. તો કાંઈ નહીં, લગ્ન કરી લાકડીએ રામે સીતાને માર્યા દો, ફૂલ કરે દરડીએ સીતાએ વેર વાળા જો, બધું ખાઈ પીને છૂટા બધા થયું. તિરંગા જય હો જય હો કરી, વંદે માતરમ ભારત માતા કી જય. એ તો અમથાઈ બોલીએ, પણ અમે ક્યાં બહુ બગાવત કરી હતી? રાજકોટમાંથી કઈ બગાવત તો થઈ નથી. એટલે તમે જે શિક્ષણથી શરૂ કરો કે તમામ ક્ષેત્રે સરકારની કોઈ શાખ કે ધાક રહી નથી અને પ્રજા જે છે એ ટાઈમ પાસ કરે. દુઃખનું ઓહળ દાડા એવી કહેવત છે ગામડામાં કે ભાઈ દુઃખનું ઓહળ દાડા, દિવસો છે ને એ આપોઆપ દુઃખ દૂર કરી દેશે.
હમ
બધા હવે ટાપીને બેઠા કે જો ન કરે નારાયણને કંઈક જો હારા દીવ આવે તો એ ચમત્કાર થાય. તો બાકી સરકારમાં કોઈ સુધારો થાય એ કોઈ માનતા નથી અને બધા એમને પોતપોતાની રીતે ખેડી ખાય છે. બેન
બિલકુલ. જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર બેન.
જે રીતે આપણે અત્યારે વાત કરી કે ગુજરાતની અંદર હજુ પણ કેટલા ભૂતિયા શિક્ષકો છે, અત્યારે તો હજુ 2 થી 3ના નામ સામે આવ્યા છે. શિક્ષણ વિભાગે હજુ પણ તપાસ કરવાની જરૂર છે, કારણ કે એક નહીં આવા અનેકો શિક્ષકો અત્યારે મળી આવે એમ છે. ધીમે ધીમે કરીને બનાસકાંઠાથી જે સિલસિલો ચાલુ થયો ક્યાંક ને ક્યાંક ગુજરાતના દરેક ખૂણે પહોંચવાનો છે. અમારા રિપોર્ટ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.